કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, છોટાઉદેપુર દ્વારા સંચાલિત સંખેડા તાલુકા કક્ષાનો યુવક મહોત્સવ વિકસિત GUJARAT એટ the rate બે હજાર સુડતાલીસ થીમ ઉપર ડી બી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ, સંખેડા મુકામે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારના રોજ યોજવામાં આવ્યો, જેમાં સંખેડા તાલુકાની ક્યુડીસી કક્ષાની આઠ જેટલી શાળાઓએ જુદી જુદી સ્પર્ધામાં ભાગ લીધો હતો. મહોત્સવની શરૂઆતમાં આચાર્ય ચિરાગ શાહ દ્વારા કલાકારોને તૈયાર કરનાર માર્ગદર્શક શિક્ષકનું શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને તમામ સ્પર્ધકોને પોતાનામાં રહેલી શક્તિને ઉજાગર કરી આગવી શૈલીમાં રજૂ કરવા આહ્વાન કર્યું હતું. જેમાં સાહિત્ય વિભાગમાં નિબંધ સ્પર્ધા, અ બ વિભાગ વક્તૃત્વ સ્પર્ધા, અ બ વિભાગ કાવ્યલેખન સ્પર્ધા, દુહા છંદ ચોપાઈ, લોકવાર્તા ખુલ્લો વિભાગ, સર્જનાત્મક કામગીરી ખુલ્લો વિભાગ, ચિત્ર સ્પર્ધા, લગ્નગીત હળવું, કંઠય સંગીત, લોકવાદ્ય સંગીત, ભજન સમૂહગીત, એકપાત્રી અભિનય, પાદપૂર્તિ, ગઝલ શાયરી જેવી વિવિધ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હોય હતું અને પોતાનામાં રહેલી વિવિધ કળાઓને ઉજાગર કરી હતી. દરેક સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનારા આ સ્પર્ધકો જિલ્લા કક્ષાના યુવક મહોત્સવમાં સંખેડા તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. તમામ સ્પર્ધકો તથા મહેમાન માટે અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું હતું. સફળ સંચાલન કરવા બદલ ઉમા વિભાગના એસ કે ગઢવી તથા ડીએફ પરમાર સાહેબ અને તમામ સ્પર્ધકોનો આભાર માન્યો હતો.